હેલો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના વારાફરતી બધા જ પાઠના MCQ પ્રશ્નો જોવાનો ચાલુ કરીએ છીએ, એટલે કે GCERT question. દોસ્તો, આ પ્રશ્નો ગુજરાત સરકાર દ્વારા લેવાતી તમામ પરીક્ષામાં પૂછાઈ શકે છે, એટલે તમારી માટે આ બધા જ પ્રશ્નો ખૂબ જ આઈએમપી છે. દોસ્તો, ધોરણ 9 સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાં કુલ 20 પાઠ છે, એટલે જેમાંથી આપણે આજે પહેલા પાઠના બધા જ પ્રશ્નો જોઈશું, એટલે કે બધા જ આઈએમપી પ્રશ્નો જોઈશું. દોસ્તો, આપણે વારાફરતી બધા જ પાઠના પ્રશ્નો લાઇનસર જોવાના છે. તો આજે આપણે પહેલા પાઠના પ્રશ્નથી શરૂ કરશું. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો, આપણે આવા જ પાઠ્યપુસ્તકના વારાફરતી બધા જ પાઠના પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, જોઈએ આજના પહેલા પાઠના 31 મોસ્ટ આઈએમપી MCQ પ્રશ્નો. દોસ્તો, 31 પ્રશ્નો તમે જોઈ નાખશો એટલે પહેલા પાઠના બધા જ આઈએમપી પ્રશ્નો તમારે પૂરા તેમ સમજવાનો છે. અને દોસ્તો, આ ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, યાદ રાખવાની કોશિશ કરજો. તો ચાલો દોસ્તો, વધુ સમય નથી બગાડવો, જોઈએ આજના પહેલા પાઠના 31 મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન 1, કયા યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પ્લાસીના યુદ્ધથી. દોસ્તો, પ્લાસીના યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ હતી. દોસ્તો, તમને ઉપર ખબર પડી જશે કે આપણે કયા પાઠના પ્રશ્નો જોઈએ છીએ. પ્રશ્ન 2, વાસ્કો દ ગામા કાલિકટ આવ્યો ત્યારે કાલિકટમાં કયા રાજાનું શાસન હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, જામોરીન રાજાનું. વાસ્કો દ ગામા કાલિકટ બંદરે આવ્યો ત્યારે કાલિકટમાં જામોરીન રાજાનું શાસન હતું. પ્રશ્ન 3, ભારતમાં સૌપ્રથમ રેલ માર્ગ ક્યારે નખાયો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઈસવીસન 1853માં. ભારતમાં સૌપ્રથમ રેલ માર્ગ ઈસવીસન 1853માં નખાયો હતો. પ્રશ્ન 4, અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ટીપુ સુલતાન સાથે. અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ ટીપુ સુલતાન સાથે કર્યો હતો. પ્રશ્ન 5, સુરતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કોઠી સ્થાપવાનો પરવાનો કોને આપ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મુઘલ બાદશાહ જહાંગીરે. સુરતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કોઠી સ્થાપવાનો પરવાનો મુઘલ બાદશાહ જહાંગીરે આપ્યો હતો. પ્રશ્ન 6, ઈસવીસન 1757માં બંગાળના નવાબ તરીકે કોનું શાસન હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, સિરાજ ઉદ દૌલાનું. ઈસવીસન 1757માં બંગાળમાં નવાબ તરીકે સિરાજ એટલે કે સિરાજ ઉદ દૌલાનું શાસન હતું. પ્રશ્ન 7, એટલે કે કયા યુદ્ધમાં વિજય મેળવવાથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા મળી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બક્સરના યુદ્ધમાં. દોસ્તો, બક્સરના યુદ્ધમાં વિજય મેળવવાથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા મળી હતી. પ્રશ્ન 8, ભારતના ઇતિહાસમાં મૈસૂરના વાઘ તરીકે કોણ ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ટીપુ સુલતાન. ભારતના ઇતિહાસમાં મૈસૂરના વાઘ તરીકે ટીપુ સુલતાનને ઓળખવામાં આવે છે. પ્રશ્ન 9, કોણ સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારક ગવર્નર જનરલ હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ડેલહાઉસી. દોસ્તો, ડેલહાઉસી સામ્રાજ્યવાદી હતો હોવા છતાં, એટલે કે ડેલહાઉસી સામ્રાજ્યવાદી હોવા છતાં સુધારક ગવર્નર જનરલ હતો. પ્રશ્ન 10, ભારતમાં સૌ પ્રથમ યુનિવર્સિટીઓ કયા શહેરમાં શરૂ થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મુંબઈ, ચેન્નઈ, કોલકાતામાં. ભારતમાં સૌ પ્રથમ યુનિવર્સિટીઓ મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા શહેરમાં શરૂ થઈ હતી. દોસ્તો, આ બધા જ આઈએમપી પ્રશ્ન છે GCERTના, એટલે ખાસ યાદ રાખવાની કોશિશ કરજો. પ્રશ્ન 11, ભારતમાં ફિરંગીઓની સત્તા કયા પ્રદેશો પૂરતી મર્યાદિત રહી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, દીવ, દમણ અને ગોવામાં. ભારતમાં ફિરંગીઓની સત્તા દીવ, દમણ અને ગોવામાં, એટલે કે ગોવાના પ્રદેશો પૂરતી મર્યાદિત રહી હતી. પ્રશ્ન 12, વોરન હેસ્ટિંગ્સ પછી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કોર્નવોલિસની. વોરન હેસ્ટિંગ્સ પછી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ગવર્નર જનરલ તરીકે કોર્નવોલિસ આવ્યા હતા. પ્રશ્ન 13, બક્સરનું યુદ્ધ ક્યારે થયું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઈસવીસન 1764માં. બક્સરનું યુદ્ધ ઈસવીસન 1764માં થયું હતું. પ્રશ્ન 14, અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આન્સર આવશે ઓપ્શન સી, મીર કાસિમને. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી બંગાળનો નવાબ મીર કાસિમને બનાવ્યો હતો. પ્રશ્ન 15, ઈસવીસન 1608માં સુરત આવેલા ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જહાજનો કપ્તાન કોણ હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન એ, હોકિન્સ. સુરત આવેલા ઈસ્ટ ઇન્ડિયા કંપનીના જહાજનો કપ્તાન હોકિન્સ હતો. પ્રશ્ન 16, તુર્ક મુસ્લિમોએ કયું શહેર જીતી લેતા યુરોપના લોકોને ભારત તરફ આવવાનો નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કોન્સ્ટેન્ટિનોપલ. દોસ્તો, થોડું નામ બોલવામાં અટપટું છે, પણ યાદ રાખજો કોન્સ્ટેબલ ઘોડે કે તુર્ક મુસ્લિમોએ કયું શહેર જીતી લેતા, તો દોસ્તો, કોન્સ્ટેન્ટિનોપલ, કોન્સ્ટેન્ટિનોપલ. દોસ્તો, આવું નામ છે, યાદ રાખી લેજો. તે શહેર જીતી લીધું હતું એટલે યુરોપના લોકોને ભારત તરફ આવવાનો નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી હતી. પ્રશ્ન 17, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ડેલહાઉસીના. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના ડેલહાઉસીના સમયમાં થઈ હતી. પ્રશ્ન 18, વેસ્ટ ઇન્ડિઝ ટાપુઓ કયા મહાસાગરમાં આવેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, એટલાન્ટિક મહાસાગરમાં. વેસ્ટ ઇન્ડિઝ ટાપુઓ એટલાન્ટિક મહાસાગરમાં આવેલા છે. પ્રશ્ન 19, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કયા દેશના વેપારીઓએ કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઇંગ્લેન્ડના. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ઇંગ્લેન્ડના, એટલે કે ઇંગ્લેન્ડ દેશના વેપારીઓએ શરૂ કરી હતી. પ્રશ્ન 20, સૌપ્રથમ સહાયકારી યોજના કોણે સ્વીકારી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નિઝામે. સૌપ્રથમ સહાયકારી યોજના નિઝામે સ્વીકારી હતી. પ્રશ્ન 21, કઈ યોજના મીઠા ઝેર સમાન હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સહાયકારી યોજના. દોસ્તો, સહાયકારી યોજના મીઠા ઝેર સમાન હતી. પ્રશ્ન 22, ભારતમાં વેપાર કરવા ફ્રેન્ચ પ્રજાનું આગમન ક્યારે થયું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન 1668માં. દોસ્તો, ભારતમાં વેપાર કરવા ફ્રેન્ચ પ્રજા ક્યારે આવી હતી? તો ઈસવીસન 1668માં આવી હતી. પ્રશ્ન 23, વાસ્કો દ ગામા કયા દેશનો વતની હતો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે option A, Portugal. Vasco da Gama Portugal દેશનો વતની હતો. પ્રશ્ન 24, ઉદાર ગવર્નર જનરલ તરીકે કોની ગણના થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વિલિયમ બેન્ટિકની. ઉદાર ગવર્નર જનરલ તરીકે વિલિયમ બેન્ટિકની ગણના થાય છે. પ્રશ્ન 25, પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઈસવીસન 1757માં. પ્લાસીનું યુદ્ધ ઈસવીસન 1757માં થયું હતું. પ્રશ્ન 26, ભારતમાં સહાયકારી યોજના કયા ગવર્નર જનરલે શરૂ કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વેલ્સીએ. ભારતમાં સહાયકારી યોજના વેલ્સીએ એટલે કે વેલ્સી નામના ગવર્નર જનરલે શરૂ કરી હતી. દોસ્તો, અહીં થોડી ટાઈપિંગ મિસ્ટેક છે, પણ તમને બોલવું એટલે ખ્યાલ આવી જશે. પ્રશ્ન 27, કોના પ્રયાસોથી ભારતમાં અંગ્રેજી ભાષા દ્વારા શિક્ષણ આપવાનો પ્રારંભ થયો? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન બી, મેકોલેના. દોસ્તો, મેકોલેના પ્રયાસોથી ભારતમાં અંગ્રેજી ભાષા દ્વારા શિક્ષણ આપવાનો પ્રારંભ થયો હતો. પ્રશ્ન 28, ખાલસા નીતિ કોણે શરૂ કરી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ડેલહાઉસીએ. ખાલસા નીતિ ડેલહાઉસીએ શરૂ કરી હતી. પ્રશ્ન 29, વાસ્કો દ ગામાએ ભારત આવવાના નવા જળમાર્ગની શોધ ક્યારે કરી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, ઈસવીસન 1498માં. વાસ્કો દ ગામાએ ભારત આવવાના નવા જળમાર્ગની શોધ ઈસવીસન 1498માં કરી હતી. પ્રશ્ન 30, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહાણ સુરત ક્યારે આવ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઈસવીસન 1608માં. ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું વહાણ ઈસવીસન 1608માં સુરત ખાતે આવ્યું હતું. પ્રશ્ન 31, બ્રિટિશ વહીવટ દરમિયાન કોના વિકાસથી ભારતીય પ્રજામાં વિચાર સ્વાતંત્ર્યની ભાવના વિકસી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, વર્તમાનપત્રોના. દોસ્તો, બ્રિટિશ વહીવટ દરમિયાન વર્તમાનપત્રોના વિકાસથી ભારતીય પ્રજામાં વિચાર સ્વાતંત્ર્યની ભાવના વ્યક્ત થઈ હતી. દોસ્તો, અત્યારે આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાનના પહેલા પાઠના, એટલે કે પહેલા પાઠનું નામ છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદયના આપણે 31 મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોયા. દોસ્તો, આપણે નેક્સ્ટ હવે બીજા પાઠના, એટલે કે બીજા પાઠનું નામ છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિના આપણે પ્રશ્નો જોવાના છીએ. તેમાં આપણે આવી જ રીતે પ્રશ્ન જોઈશું. અને દોસ્તો, જે આપણે પહેલા પાઠના 31 પ્રશ્નો જોયા, તમે 31 પ્રશ્નો સારી રીતે કમ્પ્લીટ તૈયાર કરી નાખશો એટલે મને નથી લાગતું કે તમારે આની બહાર તમને કોઈ પ્રશ્ન પૂછે. એટલે કે દોસ્તો, આપણે પહેલા પાઠના જેટલા જ પ્રશ્નો સારા એવા ને આઈએમપી પ્રશ્નો હતા તે આપણે બધા જ જોઈ નાખ્યા છે. જો દોસ્તો, તમે આવા જ પ્રશ્નો રોજ મેળવવા માંગતા હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને દોસ્તો, થોડો સપોર્ટ કરજો, વિડીયોને શેર જરૂર કરજો. ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા પાઠના પ્રશ્નો જોવાના છે. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.